સુરતના એકે રોડ ખાતે આવેલી કેજી કે ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બોઇલર વિભાગના કર્મચારી દ્વારા બોઇલિંગ માટે આપવામાં આવતા કંપનીના હીરાની ચોરી કરાતી હતી અને તેના બદલામાં સસ્તા હીરા મૂકી છેતરપિંડી કરતો હતો. આ કારીગરે અત્યાર સુધીમાં અનેકવાર આ રીતે હીરામાં બદલો મારી મુંબઈ અને સુરતમાં મિલકત વસાવી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નવસારી ટાટા હોલની બાજુમાં સિદ્ધિ કોમ્પ્લેક્ષમાં રહેતા દેવેન્દ્રકુમાર મનહરલાલ લાલવાની ડાયમંડ પોલિશિંગ, મેન્યુફેક્ચરિંગ તથા ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ વરાછા એકે રોડ ખાતે પુરુષોત્તમ જીનિંગ મિલ કમ્પાઉન્ડમાં આવેલ કેજી કે ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એડમિન અને IT manager તરીકે નોકરી કરે છે. ગઈકાલે કંપનીમાં બોઇલર વિભાગમાં ફરજ બજાવતા ભાવેશ સહદેવ નાકટે સામે ફરિયાદ નોંધાવી હતી. ભાવેશ કંપનીમાંથી હીરા ચોરી કરતો હોવાનો એક લેટર આશીષભાઈ નામના વ્યક્તિએ મોકલ્યો હતો, જેમાં ભાવેશે મહારાષ્ટ્રમાં ખરીદેલી જમીન સાથે તેનો ફોટો મોકલ્યો હતો. તેમજ ભાવેશ હીરા ચોરી કરી મુંબઈ અને સુરતમાં મિલકતો ખરીદી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. આ લેટર બાદ દેવેન્દ્ર કુમાર તેમજ કંપની દ્વારા ભાવેશ ઉપર વોચ ગોઠવી હતી, જેમાં ભાવેશ સીસીટીવી ફૂટેજમાં હીરા બદલી કરતો કેદ થયો હતો. પોલીસે આ અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.